આજ રોજ ગાય ગોરીનો તહેવાર છે. ગાય ગોહરી, ગાય એટલે ગાય, પણ એનું જે લાલન પાલન કરે છે એને ગોહરી કહેવામાં આવે છે. અને નવા વર્ષની શરૂઆતમાં જ પહેલો તહેવાર આ ગાય ગોહરીનો આવે છે. આ દિવસે ખેડૂત પોતાની ગાયોને સરસ સુંદર રીતે નવડાવી ધોવડાવી અને પછી એને સરસ શણગાર સજે છે, એને જાત જાતના કલરથી રંગે છે, એની ઉપર મોરપંખ લગાવે છે, આવી રીતે એને બહુ સરસ રીતે શણગારે છે અને પછી બજારમાં લાવે છે. બજારમાં લાવી અને એને ગાય ગોહરી પડે છે, એટલે કે ખેડૂત નીચે સૂઈ જાય જમીન ઉપર અને ગાય એની ઉપરથી પસાર થઈ જાય, અને ગાય પસાર થાય તો એને કોઈ પણ જાતની ઈજા થતી નથી. એવું માન્યતા ધરાવે છે કે ગાય તો આપણી માતા છે, આપણે એનું લાલન પાલન કરીએ છીએ એટલે એના પુત્ર સમાન છે, એટલે માતા કોઈ દિવસ પોતાના પુત્રને નુકસાન કરતી નથી. અને એવી પણ માન્યતા ધરાવે છે કે ગાય આપણી ઉપરથી પસાર થઈ જાય તો એ આપણા આશીર્વાદ છે અને એ આશીર્વાદને લીધે અમે આખું વર્ષ આરોગ્યમય અને નિરોગી નિરોગી રહીશું એવી માન્યતાઓ ધરાવે છે. શૈલાબેન ગોહિલ.
આજે અમારા ગામમાં ગાય ગોરીનો તહેવાર, ગાયોને રંગી ચંગીને બરાબર સજી સજાવી ધજાવીને ગાયના ગોવાળો ગાયો રમાડવા ગામમાં લાવે. આજુબાજુના તમામ ગામો ગામોમાં આ તહેવાર ઉજવાતો હોય. સવારમાં કદવાળીઓ ગોહરી એમના ફળિયામાં પાડે અને પછી અગિયાર બાર વાગે મંદિરે આરતી થાય એ ટાઈમે અહીંયા ગામમાં લાવે આજુબાજુના ગામોવાળા. આમાં ધાર્મિક માન્યતા એવી છે કે એ ગાયોની નીચે સૂઈ જાય તેમ છતાં કશું થતું નથી, એ મોટી વાત છે, ઉપરવાળાની મહેર છે. અને પહેલો નિવાળો આજે ગાયોને પહેલાં એ ખવડા ગાયોને ખવડાવે પછી એ જાતે જમે એમ, અને એમના નામનું આજે આખો દિવસ મનાવે છે. નીલમસિંહ બારી.